બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના સામઢી નાઢણી ગામે ફરી એકવાર મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. એક જ સમાજના લોકો સામે મારામારી થઈ હતી, જેમાં એક તરફી પતિ પત્નીને ગંભીર ઈજા પહોંચી છે. પતિને માથાના ભાગે ઈજાઓ થતાં 28 ટાંકા આવ્યા છે અને ડાબા હાથે ફ્રેક્ચર પણ થયું છે, જ્યારે પત્નીને માથાના ભાગે ઈજા થતાં 5 જેટલા ટાંકા આવ્યા છે. ધારિયા અને લાકડીઓ વડે હુમલો કર્યાના પતિ પત્નીના આક્ષેપો પણ સામે આવ્યા છે. બંને પતિ પત્નીને ગંભીર ઈજાઓ પહોંચતા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે એક જ સમાજના લોકો વચ્ચે આ મારામારી થઈ હતી અને જે દ્રશ્યો ફિલ્મી સ્ટન્ટના દર્શાયા જોવા મળ્યા હતા. ધારિયા અને લાકડીઓ વડે હુમલો થયાનું સામે આવ્યું છે. પતિ પત્નીના આક્ષેપો છે, ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ બન્યા છે, પરંતુ હજુ ગંભીર આક્ષેપો બાદ પોલીસ ફરિયાદ નથી લેવાઈ એવું આ પતિ પત્નીઓનું કહેવું છે.
ઓકે, શું બનાવ બન્યો હતો?
છોકરા છોકરા આગળના વિશે કંઈ બોલાચાલી થઈ એ તો સમાધાન કરી દીધું હતું. અને બીજા દિવસે એના પપ્પા, એના છોકરો, એના કાકા, એની મમ્મી, એની બેન, એની વહુ ને આઈને મને માથામાં ધારિયો મારી દીધો હતો. મારા ઘેરથી તો રોડ માર્યો લોખંડનો, માથામાં 5 ટાંકા આવ્યા છે. મારા છોકરાને માર્યો, મારા હાથ ઉપર લાકડી મારી.
કેટલા લોકો હતા સામે?
સામે છ જણા હતા. અને હું તો ઊંઘેલો, હું રિઝલ્ટ જોતો હતો ઇલેક્શનનું, મને ખ્યાલ નહોતો કંઈ.
ફરિયાદ દાખલ કરી?
એટલે છોકરો પણ ઘરમાં ઊંઘેલો હતો અને મારા વાઈફ હતા એ કપડાં ધોતા હતા.
બરોબર. કેટલા ટોકા આવ્યા માથામાં?
માથામાં 25થી 28 ટકા.
હાથે કે શું લાગ્યું છે?
હાથે લોખંડની પાઇપ મારી.
ફ્રેક્ચર થઈ ગયું?
હા, એટલે ફ્રેક્ચર ઓપરેશન કરવાનું છે અને પ્લેટ નાખવાની છે.
ફરિયાદ દાખલ કરી?
ફરિયાદ પોલીસ આવી નથી હજુ.
શું નામ તમારું?
લીલાભાઈ ઉમેશભાઈ પરમાર.
ગામ?
ગામ સામઢી નારાયણવાસ.
ભરત ઠાકોર સાથે bureau report, today Gujarati news.